હેલો યુટ્યુબ ફેમિલી, જય માતા, જય દ્વારકાધીશ, રાધે રાધે. સર્વ મિત્રોનું મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે પાછા આવી ગયા છીએ ગોપનાથ. તારીખ છે ચાર દસ બે હજાર પચીસ અને કથા થઈ ગઈ છે ચાલુ. અને હવે પ્રભુ પ્રસાદ બધા લે છે એ તમને બતાવું છું. પહેલાં વીડિયો તમને મૂક્યો છે ભવ્ય રસોડું, અને રસોડુંનો વીડિયો જે મેં મૂક્યો છે એ પછી હવે અત્યારે આપણે પ્રસાદી કઈ રીતે માણસો લે છે એ તમને બતાવું, કેટલી બહોળી સંખ્યામાં છે તે માટે તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો તો અહીંયા પ્રભુ પ્રસાદ ચાલુ છે તો એ પણ તમને બતાવું ને જો પહોળી સંખ્યામાં છે બધા માણસો એ પણ તમને બતાવું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે પહોંચી ગયા છીએ પ્રભુ પ્રસાદે અને બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો પ્રસાદી લે છે તે પણ તમને બતાવું. આપણે જઈએ છીએ અંદર અને તમને બતાવો. જો અહીંયા છાશનું કાઉન્ટર છે, જેને પીવું હોય તે અહીંયા છાશ. તો આ છાશનું કાઉન્ટર છે. જો છાશ આ દાદા આપી રહ્યા છે. આ છાશનું કાઉન્ટર છે અને પાછળ સાહેબ જમણવાર જે તમને બતાવું છું તે ત્યાં પણ જઈશું આપણે. આ તો શરૂઆતમાં શું છે, આપણે જે ગળતા વેતે જ તે જો પ્રસાદ ચાલુ છે. જો બુંદી, ગાંઠિયા, શાક, ભાત, દાળ, પ્રસાદ ચાલુ છે અને ભવ્ય રસોડું છે ચાલુ. જો તમે પ્રસાદી લેવામાં બધા આવી ગયા છે અને બધા બહોળી સંખ્યામાં પ્રસાદીનો લાભ લઈ રહ્યા છે. જો તમે આ ડોમ છે, એક ડોમ ઓલપા છે, એ આજે ચાલુ નથી થયો, પહેલો દિવસ છે એટલે કાલથી ચાલુ થઈ જાય છે બીજો ડોમ પણ. જો તમે વિશાળ સંખ્યામાં પ્રસાદી લે છે બધા. ને સામે છે રસોડું, એ તો તમને પહેલા બતાવ્યું. આ છે પ્રસાદનું. જો બધા ભાવિ ભક્તો પ્રસાદ લે છે.
હા, ઓલા પણ છે ઉપર ઉપર દાજી સામે છે.
પુરુષોની લાઈન છે, ઓલી પર લેડીઝની લાઈન હતી. બુંદી, ગાંઠિયા, આ શાક, દાળ, ભાત.
હા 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 જો બધી પ્રસાદી લઈ રહ્યા છે ભાઈ ભક્તો. અમારા નિલેશભાઈ પણ ઉતારે છે, એનો પણ બ્લોગ આવી જાય. અને મોટી બહોળી સંખ્યામાં બધા પ્રસાદીનો લાભ લે છે. ઓલપા લેડીઝ હતી, આની પા જેન્ટ્સ ને આની પાસે બધા જમે છે. અમારા નિલેશભાઈ ને અમે બે આવી ગયા છીએ. એક મિત્ર પણ મળ્યા છે. બધા પ્રભુ પ્રસાદ લઈ રહ્યા છે. તો ત્રણ બાળકો, દાદા બધા પ્રસાદી લઈ રહ્યા છે.
બુઢિયાને લઈ ગયો.
પ્રભુ પ્રસાદ બધા લઈ રહ્યા છે. સ્ટાફ પણ છે. વિશાળ હોલ છે. આમાં શું છે, ઝૂમ કરેલું હોય એટલે તમને દેખાય નહીં બરોબર, એના લીધે. તો પછી આ કાઉન્ટર પણ છે, ચાર એક વાર કાઉન્ટર છે. તો શું છે, એટલું બધું હજી આજ પહેલો દિવસ છે એટલે માણસો છે નહીં, પણ આવશે ખરું. હજી તો શું છે, અત્યારે બપોરના એક વાગ્યો છે. કથા ચાલુ થવાની છે. આજે પોથી યાત્રા છે ત્રણ વાગે, એનો પણ આપણી ચેનલમાં બ્લોગ આવી જશે. તો ગાંઠિયા લઈ જાય છે, તો બુંદી, આ થાળીયું છે અહીંયા. ને અહીંયા પાછળ પણ બધા પ્રભુ પ્રસાદ લઈ રહ્યા છે.
ફોટો તો લેવો જોઈએ ને હારો જોરનો.
દાદા બેઠા છે, બધા પ્રભુ પ્રસાદ લઈ રહ્યા છે. આમાં જો અહીંયા વનાભાઈ ઉતારે છે, આઈન પા અમારા નિલેશભાઈ ઉતારે છે, આઈન પા અમારા ગણેશભાઈ આવી ગયા છે.
જય શ્રી રામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. આ મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો ને હરખમાં રહ્યો ને અલગ ધણીની મોજમાં રહ્યો. જો અમારા વ્લોગ તમને સારા લાગે ને ગમે તો જોતા રહ્યો. જય શ્રી રામ.
હા, તો આ અમારા છે કળસારના ગણેશભાઈ, એમની પણ ચેનલ છે. એની ચેનલને પણ બધા સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. અમે બધા ભેગા થઈ ગયા છીએ યુટ્યુબરો. જો બધા હો નીચે વ્લોગ ઉતારે છે.
મિત્રો, મેં તમને જે બતાવ્યો પ્રસાદીનો વીડિયો, એ વીડિયો ઘણો લાંબો થઈ જાય છતાં આપણે ટૂંકમાં લીધું છે. એટલે બધા મિત્રોને નમ્ર વિનંતી કે બધા મોરારી બાપુની સપ્તાહનો રસપાન કરવા આવજો. આજથી કથા બે ગઈ છે, તારીખ છે આજ ચાર અને પહેલો દિવસ છે. તો મિત્રો બધા આવજો અને આ મારી ચેનલમાં પહેલી વાર હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી મળીશું નવા વિડીયોમાં.
અને
હે, શું કહેવા માંગો તમે?
અને થોડીક ક્ષણોમાં ભવ્યથી ભવ્ય મોરારી બાપુની પોથી યાત્રા નીકળે છે, એટલે કન્ટિન્યુ વિડીયોમાં
હા, પોથી યાત્રા નીકળવાની છે, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો ને.
બના રહેજો.
હા, એનો વીડિયો પણ મારી ચેનલમાં આવી જશે. તો ફરી મળીશું નવા વિડીયોમાં.
એટલે મારી ચેનલને
અને આ આપણા મિત્ર છે નિલેશભાઈ, એની જે ચેનલ છે નીલુ બ્લોગ્સ થ્રી અને નીલુ રેસીપી વિલેજ, બે ચેનલ છે.
હા,
તો મિત્રો એને પણ સબસ્ક્રાઈબ કરજો, એની ચેનલમાં પણ આટો મારજો. હવે મળીશું ફરી નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધા મિત્રો આવજો.
જય સિયારામ.